હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયાર SPCC વિભાગ સી ના સેમ નંબર ટુ અને પ્રકરણ નંબર ચાર ના જે સોલ્યુશન છે, ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન આજે આપણે આપણી યુટ્યુબ ચેનલ પર જોવાના છે મિત્રો. મિત્રો, વિડીયોને પૂરો જોજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એ મોબાઈલ મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. અને જો તમે એ પીડીએફ ફ્રીમાં જોવા માંગતા હોય મિત્રો, આ વિડીયો છે જ ને, આ વિડીયો ફ્રીમાં છે, તમે જોઈ શકો છો. એ માટે નવા વિડીયો માટે ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લો. ઓકે, તો ચાલો શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. ધોરણ અગિયાર SPCC gala assignment વિભાગ સી ના સેમ નંબર બે ના ચેપ્ટર નંબર ફોર નું સોલ્યુશન. એટલે કે SPCC માં બે વિભાગ પડે છે, એમાંથી જે બીજો વિભાગ છે એના જે સોલ્યુશન છે આપણે જોઈશું. એમાં પણ પ્રકરણ નંબર ચાર નું મિત્રો, એ જે પ્રકરણ નંબર ચાર છે એનું નામ મિત્રો તમારે કોમેન્ટમાં જણાવવું છે, તો ફટાફટ કોમેન્ટમાં જણાવો એ ચેપ્ટર નંબરનું નામ. તમારા માટે ક્વેશ્ચન છે, તમે ફટાફટ એનું નામ જણાવો કોમેન્ટમાં. તો કે પ્રશ્ન શરૂઆત કરીએ તે પહેલા જો તમે આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ ની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. તો કે પહેલો પ્રશ્ન જોઈએ કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રજિસ્ટ્રાર ઓફિસ પરિવર્તન કેવી રીતે થઈ શકે છે? તો કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રજિસ્ટ્રાર ઓફિસ પરિવર્તન કેવી રીતે થઈ શકે છે? તો કંપની પોતાની રજિસ્ટ્રાર ઓફિસ એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં નીચેના શરત આધીન પરિવર્તન કરી શકે છે. તો કે કેવી રીતે કરે છે તે આપણે આજે જોઈએ. તો કે આવા પરિવર્તન અંગે રજિસ્ટ્રારને અરજી કર્યા સાઠ દિવસમાં કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડે છે. આવા પરિવર્તન અંગે રજિસ્ટ્રારને અરજી કર્યા પછી સાઠ દિવસમાં કેન્દ્ર સરકારની મંજૂરી લેવી પડે છે અને આવા પરિવર્તન અંગેની કંપનીના લેણદારો આવા પરિવર્તન અંગેની કંપનીના લેણદારો, ડિબેન્ચર હોલ્ડર ડિબેન્ચર હોલ્ડર્સ અને અન્ય સંબંધિત વ્યક્તિઓ પાસેથી મજૂરી સોરી મંજૂરી લેવી પડે છે. ઓકે, ત્યારબાદ ત્રીજું છે, જે રાજ્ય જે રાજ્યમાં રજિસ્ટ્રાર ઓફિસ પરિવર્તન કરવાની હોય જે રાજ્યમાં રજિસ્ટ્રાર ઓફિસ પરિવર્તન કરવાની હોય અને એ રાજ્યમાં કંપની રજિસ્ટ્રારને જાણ કરવી પડે છે અને કંપની રજિસ્ટ્રારને જાણ કરવી પડે છે અને પરિવર્તન પામેલ પામેલ નવું નોંધણી નોંધણીનું પ્રમાણપત્ર લેવું પડે છે. જે પરિવર્તન પામેલ છે એવું નવું નોંધણીનું મિત્રો પ્રમાણપત્ર આપણે મેળવવું પડે છે. ઓકે, એક મિનિટ મિત્રો.
જોઈએ કે એના પછીનું સોલ્યુશન. તો બીજો છે ધૈર્યની કલમ અંગેની મર્યાદાઓ જણાવો. ધૈર્યની કલમ અંગેની જે મર્યાદા છે એ આપણે જણાવીએ છીએ કે શું છે? તો કે ધૈર્યની કલમ અંગેની મર્યાદાઓ આ મુજબ છે. તો કે કંપનીનું ધૈર્ય કંપનીના ધારાની જોગવાઈઓ વિરુદ્ધ ન હોઈ શકે. કંપનીનું ધૈર્ય કંપનીના ધારાની જોગવાઈઓની વિરુદ્ધ ન હોઈ શકે. કંપનીનું ધૈર્ય જાહેર નીતિ અથવા ભારતના બંધારણનો વિરુદ્ધ હોઈ શકે છે. કંપનીનું ધૈર્ય જાહેર નીતિ કંપનીનું ધૈર્ય જાહેર નીતિ અથવા ભારતના વિરુદ્ધ ન હોઈ શકે. કંપનીનું ધૈર્ય સામાન્ય કાયદાનો વિરુદ્ધ ન હોઈ શકે. કંપનીનું જે ધૈર્ય છે એ સામાન્ય કાયદા વિરુદ્ધ મિત્રો ન હોઈ શકે. આવેદન પત્રમાં કુલ કેટલી કલમો હોય છે? ત્રીજા નંબરનો પ્રશ્ન અહીંયાથી સ્ટાર્ટ થઈ જાય છે મિત્રો. આ ઓલા બીજા પ્રશ્નનો આ જવાબ હતો, આ ત્રીજા નંબરનો પ્રશ્ન સ્ટાર્ટ થાય છે. અને એ સ્ટાર્ટ કરતા મિત્રો તમને પહેલા કહી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે મોબાઈલ નંબર આપેલો છે તમને પ્લેલિસ્ટોના નીચે, એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ઓકે, ત્યારબાદ જોઈએ આપણો ત્રીજા નંબરનો પ્રશ્ન કે આવેદનમાં કુલ કેટલી કલમો હોય છે? આવેદન આપણે કહીએ છીએ એમાં કેટલી કલમો રહેલી હોય છે તે જોવાનો. આ મિત્રો એસપીસીસી જે વિષય છે ને એ તમારે જો લોયર બનવું હોય તો એના માટે તમારો પાયો છે મિત્રો. આ શું છે? પાયો. એસપીસીસી એ પાયો છે લોયર બનવા માટે, યાદ રાખજો મિત્રો. તો કે આવેદન પત્રમાં કુલ છ કલમ હોય છે જે આ મુજબ છે. તો કે નામની કલમ, નામની કલમ, રજિસ્ટ્રાર ઓફિસ કલમ, રજિસ્ટ્રાર ઓફિસની કલમ, ધૈર્યની કલમ, ધૈર્યની કલમ અને જોઈએ કે જવાબદારીની કલમ, ધૈર્યની કલમ અને જવાબદારીની કલમ. પાંચમો મૂડી, મૂડીની કલમ. મૂડી એટલે તમને ખબર જ છે, નામાના મૂળ તત્વો વિશે તમે ભણ્યા છો અને આપણે આપણી યુટ્યુબ ચેનલ પર ભણાવ્યું પણ છે. તમે વિડીયો જોઈ શકો છો નીચે જે પ્લેલિસ્ટ આપેલી છે એના પર ક્લિક કરીને. ભણા ભણાની કલમ જો આવી ગયું ભણો, ભરણાની કલમ. શું? ભરણાની કલમ. ચોથું જોઈએ. અને મિત્રો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો. આપણે બીજા સાહેબો જે તેમ લાંબા લાંબા વિડીયો નહીં બનાવતા, એક એક વિડીયો માટે એક એક કલાક નથી લેતા, બસ પાંચ થી દસ મિનિટ લઈએ છીએ અને તમને આખા જે સોલ્યુશન છે એક એક પ્રકરણનું સોલ્યુશન કરાવતા જઈએ છીએ. તો મિત્રો આટલી મહેનત કર્યા છતાંય તમે ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા તો મિત્રો જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોઈ ડાઉટ હોય તો નીચે કમેન્ટમાં જણાવો, એનો ઉત્તર તમને જરૂરથી મળશે, એની ગેરંટી છે. ઓકે, રજિસ્ટ્રાર ઓફિસની કલમમાં કઈ કઈ રીતે ફેરફાર કરી શકે છે? કે રજિસ્ટ્રાર ઓફિસની કલમમાં ત્રણ રીતે ફેરફાર કરી શકે છે. કેવી રીતે? ત્રણ રીતે મિત્રો એનો ફેરફાર કરી શકે છે. કેવી રીતે કરી શકે છે એ આપણે જોઈએ ઉત્તર. તો કે એક જ શહેરમાં એક સ્થળેથી બીજે સ્થળે ઓફિસમાં પરિવર્તન. એક જ સ્થળમાં રજિસ્ટર ઓફિસની કલમમાં કઈ કઈ રીતે ફેરફાર કરી શકાય? ઓકે, એક જ શહેરમાં એક સ્થળેથી બીજે સ્થળ સુધી ઓફિસનું પરિવર્તન, એક રાજ્યના એક રાજ્યમાં એક શહેરમાંથી એક રાજ્યના એક શહેરમાંથી બીજા શહેરમાં રજિસ્ટર ઓફિસનું પરિવર્તન અને એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં રજિસ્ટર ઓફિસનું પરિવર્તન. ઓકે, આથી આ ચોથો પ્રશ્ન પૂરો થાય છે. એના પછી આપણે જોઈએ પાંચમો પ્રશ્ન. તમને શું લાગ્યું, વિડીયો પૂરો કરી દીધો આપણે? ના ના, હજુ તો બાકી છે બે પ્રશ્નો. જવાબદારી દ્રષ્ટિએ કંપની કેટલા અને કયા વિભાગમાં વેચી શકાય છે? જવાબદારીની દ્રષ્ટિએ કંપનીને ત્રણ ભાગમાં વેચી શકાય છે. એક શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની અને બીજું છે બાહેદારી દ્વારા મર્યાદિત કંપની અને ત્રીજું છે અમર્યાદિત જવાબદારી વાળી કંપની. જવાબદારીની દ્રષ્ટિએ કંપનીને ત્રણ ભાગમાં વેચી શકાય છે. તો કે શેર મૂડી દ્વારા મર્યાદિત કંપની, શેર મૂડી દ્વારા જે મર્યાદિત કંપની હોય છે એ, બાહેધરી દ્વારા મર્યાદિત કંપની અને ત્રીજું છે અમર્યાદિત જવાબદારી વાળી કંપની. ત્યારબાદ આપણે જોઈએ છઠ્ઠો પ્રશ્ન, જે છેલ્લો પ્રશ્ન છે I think, હા છેલ્લો પ્રશ્ન, એનું સોલ્યુશન આપણે જોઈએ તો કે આવેદન પત્રમાં દર્શાવેલ રજિસ્ટર ઓફિસની કલમ કયા કાયદાની દ્રષ્ટિએ કઈ રીતે મહત્વની ધરાવે છે? તો કે આ આવેદન પત્રમાં દર્શાવેલ રજિસ્ટર ઓફિસની જે કલમ છે કાયદાની દ્રષ્ટિએ કઈ રીતે કાયદાની દ્રષ્ટિએ કઈ રીતે મહત્વ ધરાવે છે? તો કે આવેદન પત્રમાં દર્શાવેલ રજિસ્ટર ઓફિસની કલમથી કંપની રાષ્ટ્રીયતા નક્કી થાય છે અને કંપનીનું અદાલતનું અધિકાર ક્ષેત્રે નક્કી થાય છે. કંપનીના કયા રાજ્યની રહેશે છે તેનું નક્કી થાય છે. આથી આપણો વિડીયો મિત્રો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે મિત્રો એના પર કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટ સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો.